નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જીવનનગરમાં ગણપતિ મહોત્સવનું ભાવપૂર્ણ સ્થાપન થયું. જીવનનગર કા વિઘ્નહર્તા મહોત્સવમાં અનેકવિધ કાર્યક્રમો, રાજ્યના મંત્રી, સાંસદ, ધારાસભ્ય, મેયર સહિત પદાધિકારીઓ હાજરી આપશે. રાજકોટ જીવનનગર વિકાસ સમિતિ, જીવનનગર ગણપતિ મહોત્સવ સમિતિ, વોર્ડ નંબર દસ, જાગૃત નાગરિક મંડળ, મહાદેવધામ મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે જીવનનગર કા વિઘ્નહર્તા ભાતપૂર્વ સ્થાપન કરવામાં આવ્યું હતું. કોઈપણ અવરોધ વગર આદર્શ રીતે પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. સપ્ટેમ્બર તારીખ છ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના સહવ્યવસ્થાપક સુનીતાબેન વ્યાસે જણાવ્યું કે મંદિરની બાજુમાંથી સાદાઈથી ગણેશજીની મૂર્તિને લાવીને સ્થાપન કરવામાં આવ્યું હતું. ભગવાન ગણેશજીના ગુણાનુવાદ સાથે પૂજન અર્ચન આરતી કરવામાં આવ્યા હતા. વિનોદરાય જે ભટ્ટે મહોત્સવનો શણગાર સુશોભન કરી શ્રદ્ધાળુઓને આકર્ષવામાં આવ્યા હતા. સ્થાપન દીપમાળા આરતીમાં રહીશો જોડાયા હતા. સમિતિના પ્રમુખ એડવોકેટ જયંત પંડ્યાએ જણાવ્યું કે પ્રતિવર્ષ મંદિરમાં શ્રદ્ધાળુઓની આસ્થા મુજબ ઉજવણી થાય છે. ઘોંઘાટ વગર અબીલ ગુલાલની વસ્તુનો બગાડ થાય નહીં, રાહદારીઓને તકલીફ પડે નહીં તેનું ધ્યાન રાખવામાં આવે છે. મૂર્તિનું વિસર્જન કરવામાં આવતું નથી. દરરોજ સાંજે આરતીમાં મોટી સંખ્યામાં રહીશો જોડાય છે. આગામી દિવસોમાં રાજ્યના મંત્રી, સાંસદ, ધારાસભ્ય, મેયર સહિત પદાધિકારીઓ હાજરી આપવાના છે. પ્રસાદનો બગાડ થાય નહીં તેનું ખાસ ધ્યાન આપવામાં આવે છે. સમિતિના વિનોદરાય ભટ્ટ, અંકલેશ ગોહિલ, સંજય ધકાણ, અનંતરાય ગોહિલ, શૈલેષભાઈ પુજારા, પંકજભાઈ મહેતા, વિનોદરાય ઉપાધ્યાય, હસુભાઈ મોડેસરા, રાજુ મોડેસરા, વિજયભાઈ જોબનપુત્રા, સંજયભાઈ કરગથરા, પૂજારી પ્રવીણભાઈ જોશી, મહિલા મંડળના સુનીતાબેન વ્યાસ, શોભનાબેન ભાણવડિયા, ભારતીબેન ગંગદેવ, નેહાબેન મહેતા, જિગીશાબેન રાવલ, હર્ષાબેન પંડ્યા, આશાબેન મજેઠિયા, યોગિતાબેન જોબનપુત્રા, અલકાબેન પંડ્યા, ભક્તિબેન ખખ્ખર, પ્રફુલાબેન બોરીચા, ભદ્રાબેન ગોહેલ, કુસુમબેન ચૌહાણ, કીર્તિબેન કરગથરા સદસ્યોએ સ્થાપન વિવિધમાં ભાગ લીધો હતો. દરરોજ સાંજે સાત કલાકે મહાઆરતીમાં ભાગ લેવા શ્રદ્ધાળુઓને અનુરોધ કરવામાં આવ્યો છે. આગામી મંદિરના પટાંગણમાં અંધશ્રદ્ધા નિવારણનો કાર્યક્રમ યોજાશે તેની જાહેરાત કરવામાં આવી હતી.